જી નમસ્કાર દોસ્તો, અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. દોસ્તો, આજે વાત કરીશું આરએફસીએલ, જેમાં ITI પાસ, ITI holders માટેની જગ્યા આવી છે આરએફસીએલ કંપનીમાં, જે ભારત સરકારની છે કંપની, જે ગવર્મેન્ટ કંપની છે. તો તેના વિશે આજે ચર્ચા કરીશું. તો મિત્રો, અહીં તમે વેકેન્સી અને પોઝિશન તમે જોઈ શકો છો, પોસ્ટ એન્ડ લેવલ. તો એટેન્ડન્સ ગ્રેડ 1 મિકેનિકલ, જેમાં fitter, diesel mechanic, mechanic repair and maintenance of heavy vehicle, જે આઈટીઆઈના ટ્રેડ કરેલો હોવો જોઈએ. જગ્યા પણ અહીં તમે જોઈ શકો છો, જનરલની, એસસી, એસટી જે કેટેગરી વાઇઝ તમે જોઈ શકો. એના પછી વાત કરીશું અટેન્ડન્સ ગ્રેડ 1 ઇલેક્ટ્રિકલ, તો આઈટીઆઈમાં ઇલેક્ટ્રિશિયન કરેલું હોવું જોઈએ, જેની ટોટલ જગ્યાઓ 15 છે. એના પછી વાત કરીશું અટેન્ડન્સ ગ્રેડ 1 ઇન્સ્ટ્રુમેન્ટેશન, તો જેમાં ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક્સ અને ઇન્સ્ટ્રુમેન્ટેશન મિકેનિક્સ, તો આ બંને ટ્રેડ એપ્લાય કરી શકશે. તો ટોટલ મિત્રો 39 જગ્યા છે. પછી મિત્રો વાત કરીશું પગાર ધોરણની. તો પગાર ધોરણ અહીં તમે જોઈ શકો છો, જે પે સ્કેલ છે 21,500થી 52,000 સુધી છે. એના પછી મિત્રો વાત કરીશું essential mandatory eligibility criteria at cut off of date. તો મિત્રો, અહીં તમે એજ જોઈ શકો છો. તો એજની વાત કરીશું, મિનિમમ 18 વર્ષ અને મેક્સિમમ 30 વર્ષ. મિનિમમ માર્ક્સ ઇન આઈટીઆઈ, આઈટીઆઈમાં કેટલા માર્ક્સ હોવા જોઈએ? તો 60% marks in aggregate. General, OBC ને ઈડબ્લ્યુએસ માટે ફરજિયાત 60 માર્ક્સ માંગ્યા છે આઈટીઆઈમાં, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી કેન્ડિડેટ માટે 55% ફરજિયાત હોવા જોઈએ. એના પછી મિત્રો વાત કરીશું રિઝર્વેશન. તો મિત્રો, રિઝર્વેશનનું જે એસસી, એસટી, ઓબીસી માટે જે સેન્ટ્રલ ગવર્મેન્ટ જે ગાઈડલાઇન હશે એ પ્રમાણે રિઝર્વેશન પણ મળશે. એના પછી વાત કરીશું એપ્લિકેશન ફી. તો અહીં મિત્રો તમે જોઈ શકો છો, એપ્લિકેશન ફી 200 રૂપિયા છે, જે નોન રિફંડેબલ છે. એપ્લિકેશન ફી 200 રૂપિયા છે અને પ્લસ બેંકનો ચાર્જિસ અલગથી હશે. જનરલ અને ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુડી, એક્સમેન સર્વિસ માટે ફી ભરવાની એપ્લિકેશન ફી નથી.
એના પછી વાત કરીશું step for applying application. Apply કઈ રીતે કરશો? તો અહીં મિત્રો, તમે જોઈ શકો છો, જે વેબસાઇટ આપેલી છે www.rfcl.co.in, જે કેરિયરમાં જઈને તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી શકશો. સિલેક્શન પ્રોસેસ, તો સિલેક્શન પ્રોસેસમાં મિત્રો, કોમ્પ્યુટર બેઝ ટેસ્ટ લેવામાં આવશે, સીબીટી લેવામાં આવશે. સીબીટીના જે માર્ક્સ હશે અને એના પછી મિત્રો, skill test, skill trade test, એટલે કે જે તમારો ટ્રેડ છે તેના વિશેની સ્કિલ, તો સ્કિલ ટેસ્ટ પણ લેવામાં આવશે. સ્કિલ ટેસ્ટ અને સીબીટીના બંનેના માર્ક્સ એડ થઈને તમારો મેરિટ બનશે. જે મિત્રો ફાઇનલ સિલેક્શન છે, જે કેટેગરી છે એસસી, એસટી, તો એ પ્રમાણે સેપરેટ મેરિટ બનશે. એપોઇન્ટમેન્ટ એન્ડ પ્લેસમેન્ટ, તો જે selected candidate will be posted in Ramagundam unit of RFCL, જે નોઈડામાં આવેલું છે મિત્રો, ત્યાં સિલેક્શન થશે. એના પછી મિત્રો, અહીં વાત કરીશું કે ફોર્મ જે તમને આ વેબસાઇટ ઉપર તમે જઈને ભરી શકશો, ડિટેલ તેના વિશે જોઈ શકશો. હવે ઇમ્પોર્ટન્ટ ડેટ વિશે વાત કરીશું, તો કઈ કઈ ઇમ્પોર્ટન્ટ ડેટ છે? તો મિત્રો, અહીં તમારું રજિસ્ટ્રેશન પહેલું કરવાનું રહેશે, જે આ વેબસાઇટ આપેલી છે. રજિસ્ટ્રેશન કર્યા પછી મિત્રો, તમે ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરી શકશો. ક્યારે ઓનલાઈન એપ્લિકેશન ભરાશે? તો 24/1/2024, 24 તારીખે સ્ટાર્ટ થશે આજથી અને last date of submission of online application 22/2, એટલે કે 22 ફેબ્રુઆરી 2024 સુધી ફોર્મ ભરાશે. જો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.